સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને નિમિત્તે સમગ્ર દેશમાં એકતા અને રાષ્ટ્રીય અખંડિતતાનું જશ જોવા મળી રહ્યું છે. તે જ અનુસંધાને કામરેજ વિધાનસભામાં સરદાર @150 unity march પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વાલકપાટિયા ખાતે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પદયાત્રાને હરીઝંડી આપી અને એકતા, શાંતિ અને રાષ્ટ્ર ભાવનાનો સંદેશ જનમાનસ સુધી પહોંચાડ્યો. વાલકપાટિયા અને લસકાણા માર્ગેથી પ્રસ્થાન કરી ડાયમંડ નગર પોલીસ ચોકી સુધી 2.5 કિલોમીટર લાંબી આ પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો, કાર્યકર્તાઓ અને યુવાનો જોડાયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેવડિયા ખાતે નિર્મિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને સરદાર પટેલને અર્પણ સાચી શ્રદ્ધાંજલિ ગણાવતા આરોગ્યમંત્રી પાનસેરિયાએ સરદાર સાહેબના એકતા અને રાષ્ટ્ર નિર્માણના વિચારોને યાદ કર્યા.
દેશની એકતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે કામરેજ વિધાનસભા વિસ્તારની સરદાર @150 unity march પદયાત્રાને આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લા વહીવટી તંત્ર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સરદાર પદયાત્રા શહેરના વાલક પાટિયા, લસકાણાથી ડાયમંડ નગર પોલીસ ચોકી ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે આરોગ્ય મંત્રીએ જણાવ્યું હતું કે અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબના એકતાના વિચારો જન જન સુધી પહોંચાડવાના માટે સમગ્ર રાજ્યમાં પદયાત્રા યોજાઈ રહી છે. અનેક સમરસ સમાજનું નિર્માણ થાય તે માટે યુનિટી માર્ચના માધ્યમથી તમામ વર્ગોને સાંકળી રાજ્યભરમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સરદાર સાહેબની સ્મૃતિ ચિરંજીવ રહે તે માટે નર્મદા જિલ્લાના એકતાનગર કેવડિયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરાવ્યું છે. સરદાર એટલે સમરસતા, પ્રમાણિકતાનું શ્રેષ્ઠતમ ઉદાહરણ, સમર્પણ અને રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે કાર્ય કરનારા મહાપુરુષ હતા. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે રાષ્ટ્રીય એકતાનો વારસો આપ્યો છે, જેને આપણે સૌએ સાથે મળીને આગળ વધારવાનો છે. આપણે સૌથી મોટી લોકશાહીનું ગૌરવ લઈએ છીએ, તેના મૂળમાં સરદાર પટેલે એક સૂત્રમાં પરોવેલો તમામ રજવાડાઓનો રાષ્ટ્રીય એકતાનો વારસો છે. સરદારની દૂરંદેશી અને અથાગ પ્રયાસના કારણે ભારત અખંડ રાષ્ટ્ર તરીકે ઉભર્યું છે, ત્યારે સરદાર સાહેબના યોગદાનને પ્રત્યેક ભારતવાસી પ્રેરણા લે, તેમના આદર્શ સિદ્ધાંતો અને સદ્ગુણોને જન જન સુધી પહોંચાડવા માટે સૌને અનુરોધ કર્યો હતો. પદયાત્રા બાદ ઉપસ્થિત સૌએ સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ કરી આત્મનિર્ભર ભારત નિર્માણના શપથ લીધા હતા.
આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ, કોર્પોરેટર સર્વ વિપુલ મોવલિયા, રૂતાબેન, સ્વાતિબેન, દર્શિનીબેન કોઠિયા, પ્રાંત અધિકારી વીકે પીપળિયા, મામલતદાર, અગ્રણી ગૌરવભાઈ, શૈલેષ ઇટાલિયા, પાલિકાના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.